સાતમ હમણાં જ ગઈ જો કે સાતમ. મને યાદ આવે અમારી સાતમ કેવી હતી. અમે લોકો જ્યારે નાના હતા ત્યારે, એટલે અમે તમે બધા આમ જોવા જાઓ તો એક 30 વર્ષ પહેલાંની વાત છે, 30-35 વર્ષ પહેલાંની વાત છે. ત્યારે પણ સાતમ કેવી સરસ થતી હતી. આ છેલ્લા 10 કા 15, 10-15 વર્ષ થયા તો સાવ એ બધું જ બદલાઈ ગયું છે. તહેવાર કોઈ તહેવારની રીતે ઉજવતા જ નથી, ઘરમાં કોઈ રહેતા નથી. સાતમ તો કેવી રીતે હોય? પહેલાં જ્યારે સાતમ હતી ને તો દેખાતું મીઠા થેપલા, ખારા થેપલા, ઘરની બધી જ લેડીઝ ભેગી થઈને આ બધું બનાવતા અને આખો દિવસ રાંધણ છઠનો રાંધણ છઠ કહેવાતી. બીજે દિવસે ખાવા માટે ફરસાણ, મીઠાઈ બધું જ ઘરનું બનતું. હવે ખાવા માટે પૈસા તો છે, પણ મીઠાઈ ખાવા માટે થઈને પેટ નથી રહ્યું એવું, કેમ કે ડાયાબિટીસ પેશન્ટ છે. ઘરમાં 5 જણા છે તો 5માંથી 4ને ડાયાબિટીસ છે, એટલે મીઠાઈ ખવાતી નથી. પણ એક સકન જળવાઈ રહે એટલે 100 ગ્રામ 200 ગ્રામ કે વધીને જ્યાં મોટા મોટા લોકો બનાવતા હોય એ લોકો પાસેથી વધીને 500નું પેકેટ લઈ આવે, કટકી કટકી થોડું ચાખે બીજે દિવસે, પછી બીજે ત્રીજે દિવસે કામવાળાને આપી દે, કેમ કે ખાવાની મનાઈ છે ડૉક્ટરની. આવા દિવસો આવ્યા છે. એટલે કહેવાય ને કે સોનાની થાળીના અંદર ડાયટ ખાખરો, આ કહેવત ખોટી નથી. આ બધાની પાછળ કારણ શું, ક્યારેય વિચાર્યું છે તમે? ક્યારેક આ બધી વસ્તુ વિચારવા બેસીએ ને તો આપણું મગજ કામ ન કરે, એટલી બધી વસ્તુ બને છે. એ સાતમ હતી, એ સાતમને દિવસે રાંધણ છઠની બધી જ વસ્તુ બનાવ્યા પછી સાતમને દિવસે આપણે મેળામાં પણ જતા હતા. હવે તો મેળામાં પણ કોણ લોકો જાય? નાના નાના ગામડાવાળા હોય એ મોટા શહેરોમાં મેળો કરવા આવે, ફજતમાં આમાં તેમાં બધા બેસે. આપણે લોકો તો મેળામાં જતા જ નથી. ત્યારે એ રમકડાનો પણ ક્રેઝ હતો. સાતમને દિવસે એક ઓલા નાના નાના બધા બિચારા બેઠા હોય ને, જેને પોતાના હાથેથી રમકડા બનાવ્યા, માટીના વાસણ, પ્લાસ્ટિકના રમકડા બનતા, રબરના બનતા. આજ તો બધું જ ઇલેક્ટ્રોનિક બની ગયું છે. આજે એ બિચારા કેટલા લોકો હજી પણ બેસે છે મેળામાં. જાઓ એટલે આ બધી જ વસ્તુ તમને જોવા મળશે, પણ એમાંથી ખરીદવાવાળાનો વર્ગ છે એ નહીવત છે. બાકી બધું જ એ લોકોનું રમકડાના આને તેને એમનું પડ્યું રહે છે. આપણે એક રમકડાથી પણ બીજી સાતમ સુધી રમતા એવા દિવસો પણ હતા. એ રમકડું માત્ર 2 રૂપિયા 5 રૂપિયાનું આવતું હતું. આજે એ રમકડાની કિંમત શરૂઆત કરીએ તો 100થી લઈને 1000 2000 સુધી ઇલેક્ટ્રોનિક આઇટમના રમકડા મળે છે. એ રમકડા ઘરે આવ્યા, 15 દી મહિનો દિવસ છોકરાઓ રમ્યા, તોડી ફોડીને ફેંકી દીધા, વાત થઈ ગઈ પૂરી. તો વાત આપણે ત્યાં કરતા હતા સાતમની. એ જે રાંધણ છઠ હતી, એ જે રમાતું રંધાતું હતું, રસોઈ બનતી હતી, એ જે આખો દિવસ માહોલ હતો, ફરસી પૂરી, ગળી પૂરી, ગળા થેપલા, પછી ખારા થેપલા, ખારી પૂરી, પછી બાબાને મોહનથાળ ભાવે છે, ઓને મેસૂબ ભાવે છે, આપણે ચૂરમાન લાડુ બનાવીએ. બીજે દિવસે સાંજે પણ આપણે કંઈક ઠંડુ ખાવા જોશે, કેમ કે મેળામાંથી આવશે તો ભૂખ લાગશે. ત્યારે આપણે શું ખાતા? તો સવારે આપણે થેપલા, સૂકી ભાજી, મઠ ને એવું બધું ખાતા.
સાથે રાયતું કરી દેતા મમ્મી, કેળાનું રાયતું બહુ ફેમસ હોય. બુંદી તો હવે બધા બહુ બનાવે છે, ત્યારે તો કેળાનું રાયતું બનતું. કાકડી ખમણીને રાખી દેતા. મને યાદ છે, મારી સાસુ ખમણ કાકડી બોલાય એને, એટલે કાકડીને ખમણે, બીનો ભૂક્કો કરે, પછી એના અંદર ઝીણા ઝીણા મરચાં સુધારે, મોરા હોય એ, કોથમરી નાખીને એવું બધું એ બનાવતા. અને ત્યાર પછી આપણે આ બધું સવારે ખાઈ લીધું હોય, બપોર પછી ભૂખ લાગે ત્યારે આપણે જે ઘરે બનાવ્યું છે, સેવ, ગાંઠિયા, પૂરી, ચેવડો, સેવ મમરા, એ બધું ખાઈએ. આખો દિવસ સરસ નીકળી જતો. બીજે દિવસે જન્માષ્ટમી પણ આપણે ખૂબ સરસ રીતે ઉજવતા. આખો દિવસ ફરાળ કરીને સાંજે જ્યારે ખરેખર કૃષ્ણ જન્મ થાય ત્યારે આપણે મંદિરે દર્શન કરવા પણ જતા. એ હજી સુધી મને યાદ છે. અમારા મોરબીમાં, હું મોરબીની છું, અમારા મોરબીમાં કુબેરનાથ શેરી છે. કુબેરનાથ શેરીના અંદર કુબેરનાથનું મંદિર છે. જન્માષ્ટમીના દિવસે અઠંગો થતો ત્યાં. અઠંગો પણ થતો અને સાથે સાથે આઠ ગોપીઓ, એક નાનકડા કૃષ્ણ બનાવ્યા હોય, ઉપર ચડાવ્યા હોય, આઠ ગોપીઓ એને ફરતે રાસ રમતી હોય અને એ અઠંગો જે કર્યો હોય એને આખી પહેલાં આટી આવી જાય. આટી આવી જાય પછી એ આટીને ધીમે ધીમે ખોલવાની. એ ખોલતા ખોલતા આખો રાત નીકળી જાય ત્યારે એ આપણો અઠંગો પૂરો થાય અને એ આખી રાતનું જાગરણ એટલે કે જન્માષ્ટમી, અને એ પણ ભક્તિભાવથી ઉજવાતી હતી, એ રીતે થતું હતું. આજે જગ્યાએ જગ્યાએ મટકી ફોડના જે ઉપયોગ થઈ રહ્યા છે, મટકી ફોડના જે પ્રસંગો થઈ રહ્યા છે, એની પણ મહિના મહિના દિવસ પહેલાં પ્રેક્ટિસ થતી હોય છે ને પછી મટકી ફોડ કરે છે. એમાં કેટલા લોકોના હાથ પગ તૂટે છે, કેટલા લોકો પડી જાય છે. મટકી ફોડના પણ હરીફાઈ હોય છે કે આજે આટલી હાઇટ ઉપર એને મટકી ફોડ રાખી છે, કોની સૌથી ઊંચી મટકી છે, કોની સૌથી મોટી મટકી છે, કેટલા લોકો કેમાં પાર્ટિસિપેટ થયા, એ બધું એમાં પણ આજે હરીફાઈ. એટલે તહેવાર છે કે હરીફાઈ, ખરેખર એ જ સમજાતું નથી. શું તમને પણ આવો ક્યારેય વિચાર આવ્યો છે? તો ચોક્કસ મને જણાવજો. મારી વાતને અહીં પૂરી કરું છું. આપને મારો આ વિડીયો કેવો લાગ્યો અવશ્ય જણાવશો.